જનકલ્યાણ સાર્વજનિક ટ્રસ્ટ માડકા દ્વારા ભાભરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. આજે 8મી માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. દર વર્ષે આજના દિવસે દેશભરમાં મહિલા દિવસ તરીકે ઉજવાય છે. આજે બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં ખાડિયામાં આવેલા નગરપાલિકા ટાઉન હોલમાં શ્રી જનકલ્યાણ સાર્વજનિક ટ્રસ્ટ માડકા દ્વારા આયોજિત આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓએ હાજરી આપી હતી, જેમાં પ્રદેશ ભાજપ મંત્રી નૌકાબેન પ્રજાપતિ, ભાભર નગરપાલિકા પ્રમુખ શાકરબા બલુભા રાઠોડ, ઉપપ્રમુખ ગીતાબેન ભીખાણી સહિત થરાદની 181 મહિલા અભિયાન ટીમ સહિત 300 જેટલી મહિલાઓ હાજર રહી હતી અને આ વિસ્તારની શિક્ષણ, સ્પોર્ટ્સ ક્ષેત્રે ઉચ્ચ દેખાવ કરનાર બાલિકાઓ અને વિવિધ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરનાર મહિલાઓનું સન્માન કરવામાં આવેલ અને બહેનોને સશક્તિકરણથી માહિતગાર કરવામાં આવ્યા હતા. અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવવા પાછળનો હેતુ વિશ્વની નારી ઉત્કર્ષ અને લોકજાગૃતિ લાવવાનો છે. આજે વિજ્ઞાન, ટેકનોલોજી સહિત વિવિધ ક્ષેત્રમાં મહિલાઓ પોતાનું યોગદાન આપી રહી છે. Bureau report, Mahavirsinh Rathod, Bhabhar.
આજરોજ અમારી સંસ્થા શ્રી જનકલ્યાણ સાર્વજનિક ટ્રસ્ટ માડકા આયોજિત આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી ભાભર નગરપાલિકા હોલની અંદર કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાનોનું અને જે બાળાઓ અને બહેનોએ સ્પર્ધામાં ભાગ લઈને ઉત્તીર્ણ થયેલા હતા તેમનું મહેમાનો દ્વારા ટ્રોફી, શાલ સન્માન કરી આજના આયોજનમાં એમને અમે પ્રોત્સાહન તરીકે સંસ્થા તરફથી શિલ્ડ એનાયત કરવામાં આવ્યો. આજના આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી નિમિત્તે વિવિધ ક્ષેત્રે મહિલા આયોગની અલગ અલગ યોજના અને મહિલાને લગતા 181 હેલ્પલાઇન અને મહિલાઓના અધિકાર માટે કાયદાકીય જાણકારી પણ આપવામાં આવી અને દરેકને શિલ્ડ એનાયત કરવામાં આવ્યા.
આજરોજ 8મી માર્ચના ભાભર ખાતે શ્રી જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા મહિલા ઉજવણી કરવામાં આવી, જેમાં આ વિસ્તારની અલગ અલગ બાળાઓ જે શ્રેષ્ઠ કામગીરી કરી છે, સ્પોર્ટ્સ ક્ષેત્રે હોય કે અન્ય શિક્ષણ ક્ષેત્રે, એમનું સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે આ વિસ્તારની અન્ય મહિલાઓનું પણ જેમણે શ્રેષ્ઠ કામગીરી કરી છે, તમામ લોકોનું શ્રી જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા આજે ઉજવણીમાં એમનું સન્માન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં બહેનો પણ હાજરી રહી અને અમારો કાર્યક્રમ સમગ્ર બહેનોએ સંચાલન કર્યું અને બહેનો થકી આ કાર્યક્રમ સફળ થયેલો છે. આવનાર સમયમાં આ વિસ્તારમાં આવા અલગ અલગ જનકલ્યાણ અને લોકજાગૃતિના કાર્યો આ સમગ્ર ટીમ સાથે મળીને કરીશું.
આજે વિશ્વ મહિલા દિવસ, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી શ્રી જનકલ્યાણ સેવા ટ્રસ્ટ માડકાના ઉપક્રમે ભાભર નગર પાલિકા ખાતે યોજવામાં આવી.
જેમાં આજે 300 ઉપર પણ મહિલાઓ હાજર રહી અને જનકલ્યાણ સેવા ટ્રસ્ટ દ્વારા તમામ મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું. વિવિધ ક્ષેત્રે જેમણે પોતાનું આગવું પ્રદાન આપેલું હતું તેવી મહિલાઓને શાલ, સન્માન અને ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા. તેમજ મહિલાઓના હકો, મહિલાઓ વિશેની જે હેલ્પલાઇનો, સરકારશ્રીની વિવિધ યોજનાઓ, આ તમામ યોજનાઓ દ્વારા વિવિધ મહિલાઓને જાણકારી આપવામાં આવી અને મહિલા સશક્તિકરણ વિશે પણ ચર્ચા કરવામાં આવી. માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે શુભેચ્છા સંદેશ છે આજના દિવસ મહિલા વિશ્વ દિવસ નિમિત્તે, તે અંગેની પણ ચર્ચા કરવામાં આવી. અને આમ જનકલ્યાણ માડકાના ઉપક્રમે આજે વિશ્વ મહિલા દિવસની ઉજવણી ભાભર નગરપાલિકાના હોલ ખાતે કરવામાં આવી. તે બદલ અમને ઉપસ્થિત કર્યા, સન્માન કર્યું તે બદલ હું સર્વે ટ્રસ્ટીગણની આભારી છું, નગરપાલિકાની પણ આભારી છું કે આવો સરસ મજાનો હોલ આપણને આ કાર્યક્રમ માટે આપ્યો હતો. અહીંયા પત્રકાર પરિષદો દ્વારા, રિપોર્ટરો દ્વારા પણ સરસ મજાનું પ્રેસ રિપોર્ટિંગ કરવામાં આવ્યું. હું એમની પણ ખૂબ ખૂબ આભારી છું કે આ કાર્યક્રમને વેગવંતો બનાવ્યો છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.